નિઝરના પાંચ ગામોના ત્રણ ગ્રામ પંચાયતોના ઉમેદવારી ફોર્મ તારીખ 9 જૂનના રોજ ઉત્સાહભેર ભરવામાં આવ્યા. તાપી જિલ્લાના નિઝર તાલુકાના સરવાડા, ચિચોદા, સેલુ ગ્રુપ ગ્રામ પંચાયત અને દેવાડા તેમજ અહીં હિંગની ગામ, આમ ત્રણ ગ્રામ પંચાયતોના ઉમેદવારી ફોર્મ તારીખ 9 જૂન 2025 સોમવારના રોજ ફોર્મ ભરવા હજારોની સંખ્યામાં મતદારો ઉમટી પડ્યા હતા. આ ત્રણેય ગ્રામ પંચાયતોની કમાન દેવાડા ગામના રહેવાસી એવા યોગેશભાઈ રાજપૂત વર્ષોથી સંભાળતા આવ્યા છે. તેમજ આ વર્ષે પણ જોરશોરથી ચિચોદા ગામના ગણેશ બેન્ડ સાથે નાચગાન કરી વાંકા ચાર રસ્તા પાસે પહોંચી, ત્યારબાદ નિઝરના એપીએમસી બજાર માર્કેટ, સમિતિ માર્કેટમાં પહોંચી તમામ ઉમેદવારો અને કાર્યકર્તાઓ સાથે નાચગાન કરી ચૂંટણીનો માહોલ જોવા મળ્યો હતો. નિઝરના બિરસા બ્રિગેડ સંગઠન દ્વારા ધરતી આબા ભગવાન બિરસા મુંડાજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. તેમની પુણ્યતિથિ નિમિત્તે બિરસા મુંડાજીની મૂર્તિને ફૂલહાર ચડાવી આશીર્વાદ લીધા હતા. નિઝરના પોલીસ સ્ટેશનથી થઈને નિઝર તાલુકા પંચાયત કચેરીએ ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યું હતું.